શોધશું. મધ્યસ્થ એટલે વચ્ચેનો પ્રાપ્તાંક, બરાબર? મધ્યસ્થ એટલે શું થશે? વચ્ચેનો પ્રાપ્તાંક. તો એના માટે એક સૂત્ર છે જે આપણે દાખલા દ્વારા આખું ગણતરી કરી અને સૂત્ર સમજાવશું અને દાખલો પણ તમને સમજાવીશ. તો પહેલા આપણે ધ્યાન રાખજો, મધ્યસ્થ જ્યારે શોધો ત્યારે પ્રાપ્તાંકો ચડતા ક્રમમાં ગોઠવવાના, બરાબર ને? પહેલું સ્ટેપ મધ્યસ્થ શોધવા માટે પહેલું સ્ટેપ કયું? પ્રાપ્તાંકો ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં જ્યારે આપણે દાદરા ચડી ત્યારે પેલું નાનું પગથિયું આવે, પછી એનીથી મોટું પગથિયું આવે, પછી છેલ્લે છે કેવું આવે? સૌથી મોટું પગથિયું આવે. આ ચડતો ક્રમ. ઉતરતા ક્રમની અંદર સૌથી મોટું, પછી એનીથી નાનું અને છેલ્લે ઉતરી જાવ એટલે સૌથી નાનું હોય. પણ અહીંયા આપણે જ્યારે મધ્યસ્થ શોધી ત્યારે પ્રાપ્તાંકો ચડતા ક્રમમાં પૂછે એટલે તરત જ પહેલું સ્ટેપ તમારે હાથ યાદ રાખીને લખી નાખવાનું. જો આ નહીં લખો ચડતા ક્રમમાં તો દાખલો ખોટો પડશે. એટલે ચડતા ક્રમની અંદર સૌથી પહેલા શું આવે? નાની સંખ્યા આવશે. તો સૌથી નાની સંખ્યા કઈ છે? કેટલી વાર આવે છે? જો 1, 2, 3 વાર. તો આપણે 4 થી 3 વાર મૂકી દઈએ, બરાબર ને? આ સૌથી નાની સંખ્યા છે ને, એ 3 વાર મૂકી દીધી. હવે એનીથી મોટી સંખ્યા આવશે. કઈ આવશે પછી? 4 પછી 5. 5 કેટલી વાર છે? 1, 2, 3 અને 4. અહીંયા મૂકી દઈએ 1, 2, 3 અને 4. પછી હવે 5 પછી કઈ સંખ્યા આવશે? 6 આવશે, બરાબર? 6 કેટલી વાર છે? 2 વાર. એટલે અહીંયા આપણે મૂકી દઈએ 2 વાર 6. ચાલો પછી 7 કેટલી વાર છે? તો એક વાર છે, આપણે 7 મૂકી દઈએ. ચાલો આ કયો ક્રમ થઈ ગયો? ચડતો ક્રમ. સૌથી નાની, પછી એનીથી મોટી, એનીથી મોટી અને સૌથી મોટી. આ ચડતો ક્રમ. આ પહેલું સ્ટેપ, મધ્યસ્થનું પહેલું સ્ટેપ, પ્રાપ્તાંકો ચડતા ક્રમમાં ગોઠવવા. તો આપણે ગોઠવી દીધા. હવે આપણે સૂત્ર મૂકશું. તો મધ્યસ્થ બરાબર એમ મૂકવાનો સંકેતમાં બરાબર કરીને મોટા કૌંસમાં n વત્તા 1 ના છેદમાં 2 મો પ્રાપ્તાંક.
જો આ સૂત્ર વાપરવાનું, m બરાબર કૌંસમાં n વત્તા 1 ના છેદમાં 2 કૌંસ પૂરો કરીને મૂ પ્રાપ્તાંક. હવે આપણે સૂત્ર મૂક્યા બાદ આમાં જરૂરી વસ્તુ મૂકી દઈશું. તો n એટલે ટોટલ સંખ્યા કેટલી છે અથવા તો પ્રાપ્તાંકો કેટલા છે. તો પ્રાપ્તાંકો કેટલા છે ગણી નાખો. 1 2 3 4 5 6 7 8 9. n બરાબર શું આવશે? ખ્યાલ આવે છે? સૂત્રમાં આપણે n ની જરૂર પડશે ને, એટલે n એટલે શું થાય? 10. હવે આપણે n એટલે 10 મૂકી દઈએ. 10, n ની સંખ્યા કેટલી આવશે યુવરાજ? 10. પછી વત્તા તો છે જ તે, એટલે વત્તા મૂકી દેશું. પછી વત્તા 1 ના છેદમાં 2 મો પ્રાપ્તાંક. છેલ્લે હું તમને શીખવાડીશ મૂળ પ્રાપ્તાંક કેવી રીતે બાદ કરાય અથવા તો છોડી શકાય. ચાલો હવે બરાબર કરીને 10 માં 1 ઉમેરો, સરવાળો થશે ને, તો 11 ના છેદમાં 2 મૂ પ્રાપ્તાંક. ચાલો મૂ પ્રાપ્તાંક હમણાં છોડવાનું નથી. ચાલો હવે 11 ને 2 વડે ભાગો, અડધા, 11 ના અડધા કરો એટલે કેટલા થાય? 5.5. 5.5 થાય ને? તો 11 ને 2 વડે ભાગો એટલે 5.5. હવે ધ્યાન રાખવાનું મિત્રો, 5.5 કે 6.5 આવે ત્યારે શું કરવાનું? જો ત્યારે તમારે એક નવું સૂત્ર એડ કરવાનું. જ્યારે અપૂર્ણાંક જવાબ આવે ત્યારે, 0.5 માં જવાબ આવે ત્યારે. આનો અર્થ એમ થાય, આ પાંચમું પ્રાપ્તાંક ગણાય, વત્તા 5 માં 1 ઉમેરો એટલે 6, એટલે અહીંયા લખવાનું છમું પ્રાપ્તાંક ના છેદમાં 2. તો ધ્યાન રાખો, અહીંયા માની લો કે 13 આવે, 13 ના છેદમાં 2 આવે તો 13 ના અડધા કેટલા થાય? 6.5. તો 0.5 માં જવાબ આવ્યો, તો છમું પ્રાપ્તાંક વત્તા સાતમું પ્રાપ્તાંક. માની લો કે અહીંયા 7.5 જવાબ આવ્યો તો સાતમું પ્રાપ્તાંક વત્તા આઠમું પ્રાપ્તાંક. 8.5 આવ્યો તો આઠમું પ્રાપ્તાંક વત્તા 9. 8 પછી શું આવે? 9.
થશે ને? એટલે જ્યારે પોઈન્ટમાં જવાબ આવે ત્યારે એક પ્રાપ્તાંક એડ કરવાનો. 5 હોય તો 5 એમને, 5માં 1 ઉમેરો એટલે છમું પ્રાપ્તાંક ના છેદમાં 2. આ ક્યારે? જ્યારે પોઈન્ટમાં આવે ત્યારે. પોઈન્ટ વગર આવે પાંચમું પ્રાપ્તાંક તો આપણે ચડતા ક્રમમાં જે આવે એ જવાબ મૂકી દેવાનો, બરાબર ને? ચાલો, હવે પાંચમું પ્રાપ્તાંક અહીંયા જોવાનું. હવે આપણે જે ચડતા ક્રમમાં લખેલું છે પાંચમું પ્રાપ્તાંક કયો છે? 1, 2, 3, 4 ને 5. પાંચમો પ્રાપ્તાંક કયો આવ્યો? 1, 2, 3, 4 ને 5. એટલે અહીંયા આવશે પાંચમું પ્રાપ્તાંક કયું આવ્યું? 5. ખ્યાલ આવે છે? પછી છઠ્ઠું પ્રાપ્તાંક જોવાનું, તો અહીંથી ગણો 1, 2, 3, 4, 5 અને 6. તો 6 માં કેટલા આવે છે? 5. ના છેદમાં પાછું 2 મૂકી દેવાનું. ખ્યાલ આવે છે? જો હવે મૂળ પ્રાપ્તાંક કાઢી નાખ્યો આપણે, ચડતા ક્રમમાંથી મૂળ પ્રાપ્તાંક લઈ લીધું. હવે 5 વત્તા 5 10, 10 ના છેદમાં 2. હવે ભાગાકાર, 10 ને 2 વડે ભાગો એટલે ધ્યાન રાખવાનું મિત્રો, તમારો જવાબ છે અહીંયા જે પ્રાપ્તાંકો હોય ને એની અંદરથી ન આવવો જોઈએ અથવા તો એની વચ્ચે જ આવવો જોઈએ. સૌથી નાનામાં નાનો પ્રાપ્તાંક 4 અને મોટામાં મોટો 7, એટલે 4 અને 7 ની વચ્ચે તમારો જવાબ આવવો જોઈએ. બહુ મોટો જવાબ આવવો જોઈએ નહીં કે નાનો ન આવવો જોઈએ, બરાબર ને? એટલે અહીંયા તમારો જવાબ છે કેટલો આવશે? 5. જે m બરાબર આપણને કેટલું મળશે? 5. એ આપણો શું થશે? મધ્યસ્થ. ખ્યાલ આવે છે? ચાલો.